બનાસકાંઠા અમીરગઢના વિશ્વેશ્વર મહાદેવના મંદિરના પરિસરમાં મહિલાના વેશમાં પુરુષ ઝડપાયો, ત્યારે મહિલાના વેશમાં આ પુરુષ લેડીઝ બાથરૂમમાં પ્રવેશ કરતો ઝડપાયો. વિશ્વેશ્વર મહાદેવમાં ભીડનો લાભ લઈને આ પુરુષ મહિલાઓના ટોયલેટમાં પ્રવેશ કરતો હતો. મહિલાઓએ આ પુરુષને ઓળખી પાડતા પુરુષ હોવાનું સામે આવ્યું, ત્યારે લોકોએ આ ઈસમને પકડીને અમીરગઢ પોલીસને હવાલે કર્યો.
વિશ્વેશ્વર મહાદેવની અંદર કપડાં બદલીને આ ભાઈ આવેલા છે ને બાથરૂમમાં ઘૂસી ગયેલ છે. આવા માણસોથી ખાસ ધ્યાન રાખવું છે. બહેનોને ખાસ, જે બાથરૂમમાં જતા હોય એ બહેનોને ખાસ ધ્યાન રાખવું કે આવા મૂર્તિયા પણ છે જે વિશ્વેશ્વર મહાદેવ મંદિરની અંદર તારીખ અઠ્યાવીસ આઠ બે હજાર પચીસના રોજ સામા પાંચમના દિવસે આ ભાઈ બાથરૂમમાં ઘૂસી ગયેલા હતા અને ભાઈને જોરદાર પકડ્યા છે.
એનો મોબાઈલ જો લોક ખોલાવજે, એ કોકને ફોન.